નવસારી ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસથી પોરબંદર સુધી ચાલતા દારૂના મોટા રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. નવસારી ક્રાઇમ બ્રાન્ચે જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલ બોરિયાચ ટોલનાકા નજીકથી દારૂ ભરેલો એક ટ્રક ઝડપી પાડ્યો છે. આ ટ્રકમાંથી અંદાજે તોતેર લાખ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ દારૂ સેલવાસમાંથી ભરવામાં આવ્યો હતો અને પોરબંદર સુધી પહોંચાડવાનો હતો. ક્રાઇમ બ્રાન્ચે પોરબંદર પાર્સિંગ લખાયેલી ટ્રકના ડ્રાઈવરની ધરપકડ કરી છે. આ કેસમાં પોરબંદરના કુખ્યાત બુટલેગર મેરુ ઉર્ફે રામદેવ ખૂટીની સંડોવણી પણ સામે આવી છે, જેને પોલીસે ભાગેડુ જાહેર કર્યો છે. ઉપરાંત સેલવાસમાંથી દારૂ ભરાવનાર અજાણ્યા ઇસમને પણ ભાગેડુ જાહેર કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂના નેટવર્કને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને અન્ય સંડોવાયેલા શખ્સોને ઝડપી પાડવા માટે કાર્યવાહી તેજ કરવામાં આવી છે.
નવસારી જિલ્લામાં દારૂની બદન સદંતર નાબૂદ થાય તેના લક્ષ્યાંક સાથે પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ જાડેજા તેમજ પીઆઈ આહિર, પીએસઆઈ ગઢવી તેમજ પીએસઆઈ ગામિત અને એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ તથા અર્જુનભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે આજરોજ નેશનલ હાઈવે ઉપર તોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ અને ઉપરાંત એક ટાટા મોટર્સની ટ્રક સાથે કુલ મળીને આશરે ચોર્યાસી લાખ જેટલો મુદ્દામાલ આજ રોજ સવારમાં એલસીબીની ટીમે કબજે કરેલ છે અને એક આરોપી કે જેનું નામ લખમણ પૂજા ખૂટ નાઓની ધરપકડ કરેલ છે. આ મુદ્દામાલ જે છે એને જથ્થો પોરબંદર ખાતે લઈ જવાનો હોય, પોરબંદરના આરોપીઓના પણ નામ આની અંદર ખોલેલા છે.